નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો Kutch Vagad TV. હાલ હું ઊભો છું ભચાઉની બાજુમાં આવેલ નમસ્કાર તીર્થ મધ્યે. અહીંયા આગળ એકસો ને પંદરથી વધારે લોકો અહીંયા આગળ તપ કરી રહ્યા છે અને દેશ અને વિદેશમાંથી પણ ઘણા બધા લોકો આ સ્થળની મુલાકાતે આવી રહ્યા છે. ઘણા બધા લોકો અહીંયા આગળ તપ કરી રહ્યા છે. તો શું છે આ તપનું મહાત્મય અને આ તપ વિશેની માહિતી આપણે અહીંયા આગળ જાણવાની પ્રયાસ કરીશું અને આ સ્થળની મુલાકાત લઈશું.
નમસ્કાર. આજે વોંધ પાસે આવેલા હાઈવે પરના નમસ્કાર જૈન તીર્થની અંદર અમે લોકો આવ્યા છીએ. મારી સાથે પત્રકાર મિત્રો ભાઈ શ્રી મહેશ શાહ અને ભાઈ શ્રી મોહન મેરિયા સાથે આવ્યા છે. નમસ્કાર તીર્થની અંદર પરમ પૂજ્ય આચાર્ય ભગવંત મુનિ મુક્તિચંદ્ર સુરીશ્વરજીની નિશ્રામાં શ્રીમતી છાયાબેન વિનય વેગજી નિસર પરિવારના સહયોગથી ઉપદાન તપની આરાધના ચાલી રહી છે. મારી સાથે નમસ્કાર તીર્થના ટ્રસ્ટી સન્માનીય શ્રી માલસીભાઈ થાવર રીટા અહીં ઉપસ્થિત છે. આ સમગ્ર વ્યવસ્થાને ઓપ આપી રહેલા ધનજીભાઈ ગાલા પણ અહીં ઉપસ્થિત છે. આપ સૌ મુંબઈથી પધારેલા મિત્રો, મારા મિત્ર લખમશીભાઈ, કીર્તિભાઈ, આ પણ આ પ્રસંગે લખમશી ખેરા છેડા પણ આવ્યા છે. તો આ સમયે હું માલસીભાઈને કહીશ કે આપ ઉપદાન તપ બાબતની કંઈક વાત આપ વ્યક્ત કરો.
ઉપદાન તપ એટલે જૈન ધર્મનું નવકાર મંત્રનું સ્મરણ, એટલે એ આપણા લેખે લાગે એ પ્રમાણે આ ઉપદાન થાય છે. ઉપદાન જીવનની અંદર કરવા જેવા હોય છે અને ત્રણ ઉપદાન હોય છે. મોક્ષ માર્ગ પહેરવા માટે એટલે એને નવકારનું સફળતા થાય અને જૈન ધર્મ એને પૂરો સફળ થયો અને મોક્ષ માર્ગનો સીડી ચડવાના એને આ રસ્તો છે. આજે અહીં આગળ આજે સત્યાવીસ દિવસ થયા અને ઉપદાન શરૂ છે. લગભગ એકસો ને પંદર જણા આ ઉપદાનમાં બેઠા છે.
હાજી,
આમાંથી લગભગ પિસ્તાલીસથી પચાસ મોક્ષ માર્ગ થશે.
છેતાલીસ,
બીજા ત્રીજા ઉપદાન, બીજા ઉપદાન અઢારે એવી રીતે આમાં આ તપસ્યામાં લોકો જોડાયા છે.
એકસો પંદર.
ટોટલ એકસો ને પંદર જણા આમાં છે અને બહુ શાંતિમય. એટલે આમાં આપણે ઘણે ખરેખર કરીએ તો આજે ક્વોલિટી ક્વોલિટી અહીંયા આગળ છે. આપણે ક્વોન્ટિટીને વખાણ કરતા હોઈએ પણ અહીં જે ઉપદાન થાય છે એને ક્વોલિટી છે અને અહીંયાનું વાતાવરણ અને વાઇબ્રેશન જે ધર્મનું અહીંયાથી મળે છે એ અકલ્પનીય છે. એ તો જે અહીંયા આગળ આવીને અહીંયા આગળ જે ઉપાસના કરે, ધર્મ કરે, એને જ ખબર પડે કે કેટલો એને સંતોષ થાય છે અને ઉપદાન કરવાની એને જે લોકોએ કોઈ દિવસ અહીં આગળ એવા લોકો આવ્યા છે કે જેણે ચોસઠ વર્ષમાં ખાલી એક જ પ્રતિક્રમણ કર્યું છે.
ચોસઠ વર્ષમાં આજે સીધા ઉપદાનમાં બેઠા છે કે જિંદગીનો લાવો એને મળ્યો છે. એટલે આ રીતે આ ઉપદાનની આગળ આ છે શરૂઆત છે. અહીંની મોક્ષમાળ નવમી જાન્યુઆરીએ છે. આઠ તારીખે અહીંયા આગળ વરઘોડો નીકળશે તપસ્વીઓનો અને નવ તારીખે અહીંયા આગળ ઉપદાન પૂરું થશે અને મોક્ષમાળા લોકો ફેરશે કરીને. અને મહારાજ સાહેબ આચાર્ય મહારાજ મુક્તિમુનિચંદ્ર
આજે લક્ષ્મીચંદભાઈએ મુલાકાત લીધી એના બદલ આભાર.
આજે આજે જે પ્રકારે માલસીભાઈએ ઉપદાન તપ બાબતની વાત વર્ણવી, અહીં કચ્છ વાગડ મીડિયા હાઉસ તરફથી મારા પત્રકાર મિત્રો ભાઈ શ્રી મહેશ શાહ અને મોહન મેરિયા જ્યારે આવ્યા છે ત્યારે આ સમગ્ર ઉપદાન તપની વ્યવસ્થામાં જેમનો મહત્વનો પાર્ટ રહ્યો છે અને એમણે જ્યારે જે તે સમયે અહીં અમરસિંહભાઈ ટોપ ટેન દ્વારા ટોપ ટેન અને એમના કુટુંબ દ્વારા જ્યારે અહીં ઉપદાન તપ યોજાયું હતું ત્યારે પણ
સેવા થઈ.
એમણે સજોડે સેવા આપી હતી અંજનાબેનની સાથે રહીને. આજે પણ તેઓ સજોડે ધનજીભાઈ અને અંજનાબેન અહીં સેવા આપી રહ્યા છે. હું ધનજીભાઈને કહીશ કે આપ ઉપદાન તપ બાબતમાં કંઈ આપની વાત વ્યક્ત કરો.
હવે લક્ષ્મીચંદભાઈએ જેમ કીધું એમ ઉપદાન બાબતનો બદલ માલસીભાઈએ કહી દીધું. હવે તમે બધા પધાર્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર. લક્ષ્મીચંદભાઈ અને એમની ટીમ બધી પધારી છે તેના બદલ એમનો આભાર.
ધન્યવાદ. ભારત માતા કી જય, જય જીન શાસન દેવ કી જય. આજ રાતે આવવાના હે? નમસ્કાર તીર્થની અંદર ઉપદાન તપ ચાલી રહ્યું છે, જેમની પાવન નિશ્રામાં આ ઉપદાન તપ સફળતાપૂર્વક ધર્મ સાધનાનો જય જયકાર કરતા મહાવીરના શાસનની ખૂબ જ અનુમોદના કરતા આગળ ધપી રહ્યું છે. આ ઉપદાન તપના સાધકોને જેમને નિશ્રા મળી છે એવા વાગડ સંપ્રદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવંત મુનિચંદ્ર મુક્તિચંદ્ર સુરીશ્વરજીની નિશ્રામાં આજે અહીં એમના ચરણોમાં બેઠો છું. હું આચાર્ય ભગવંતને વંદન સાથે વિનંતી કરું છું કે આપ આ સમયે કચ્છ વાગડ મીડિયા તરફથી મોહનભાઈ મેરિયા અને મહેશભાઈ શાહ જ્યારે અહીં આવ્યા છે ત્યારે આપ કંઈક શાસનની બે વાતો એમની સમક્ષ વ્યક્ત કરો. સાહેબજીએ કહ્યું કે લક્ષ્મીચંદભાઈ મારા વતીથી તમે બોલી નાખો. સાહેબજી ખૂબ જ ઉત્સાહ સાથે, ઉમંગ સાથે અને હૃદયના ભાવ સાથે સમગ્ર માનવ જાતિને પોતાના આશીર્વાદ પ્રદાન કરી રહ્યા છે. એમની શુભ ભાવના છે કે સમગ્ર વાગડ વિસ્તારની અંદર સુખ, શાંતિ અને પ્રસન્નતા દરેક પાણી પીતી પ્રજાના જીવનમાં રહે અને લોકો ધર્મ વિમુખ બને અને ધર્મ સાધના કરતા કરતા ઈશ્વર સાથે તાદાત્મ્યતા કેળવવાનો પ્રયાસ કરતા રહે અને જૈન શાસન અને જૈન ધર્મની અંદર શ્રદ્ધા નાખનાર લોકોના જીવનમાં પણ કલ્યાણ થાય એવા આશીર્વાદ ગુરુદેવ આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
નહીં માનો નહીં, બિલીવ નહીં કરો માનસીભાઈ, એ જે મેષ રાશિ મા બાપા જ્યાં તો કે આનું નામ લક્ષ્મીચંદ પાડજો. એટલે મા બાપા જ્યાં આયા તો સાહેબ, આમાં તો અમારે આશાપુરા ચિઠ્ઠીઓ નાખીએ અને એ જે ચિઠ્ઠી નીકળે એમાંથી એ નામ રાખીએ. તો કે એમાં લક્ષ્મીચંદ નામની ચિઠ્ઠી રાખી અને આશાપુરા એ જ ચિઠ્ઠી નીકળી. લક્ષ્મીચંદ દાદા યાદ કર્યો. હવે નામ.